ગોંડલમાં હની ટ્રેપના કેસમાં padminiba vala સહિત ચાર લોકોને જામીન મળી ચૂક્યા છે. શરતી જામીન આપવામાં આવ્યા છે. જામીન આપ્યા બાદ padminiba વાળાના પતિ ગિરિરાજસિંહ વાળાનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ક્ષત્રિય સમાજના આગેવાન અર્જુનસિંહને લઈને મોટી વાત કહી છે. શું કહી રહ્યા છે ગિરિરાજસિંહ વાળા, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ગોંડલમાંથી હની ટ્રેપનો મામલો સામે આવ્યો અને ક્ષત્રિય સમાજના આંદોલન દરમિયાન ચર્ચાનું કેન્દ્ર બનેલા padminiba vala સામે જે ગંભીર આરોપો લાગ્યા તેમના વિરુદ્ધ Gondal city B division police station ખાતે હની ટ્રેપની ફરિયાદ થઈ. ન માત્ર તેમના વિરુદ્ધ, તેમના પુત્ર સહિત અન્ય પાંચ લોકો સામે આ ફરિયાદ જ્યારે નોંધાવવામાં આવી તેને લઈને ખળભળાહટ મચી ગયો હતો. આ મામલે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ક્ષત્રિય સમાજના લોકોની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ હતી, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાન અર્જુનસિંહે પણ padminiba વાળાને લઈને કેટલીક વાતો કહી હતી. ત્યારે આજે ગોંડલના હની ટ્રેપ કેસમાં padminiba વાળાને કોર્ટે રેગ્યુલર જામીન આપ્યા છે. વીસ હજારના બોન્ડ ઉપર જામીન આપવામાં આવ્યા છે, પરંતુ આ જામીન આપ્યા બાદ કોર્ટે કેટલીક શરતો પણ મૂકી છે. ત્યારે હવે આ વચ્ચે padminiba વાળાના પતિ ગિરિરાજસિંહ વાળાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. પહેલાં તેમના પત્નીને જામીન મળ્યા બાદ તેમણે તેમણે શું પ્રહાર કર્યા છે અર્જુનસિંહ નામના જે ક્ષત્રિય સમાજના આગેવાન ઉપર, ને શું વાત કહી છે તે સાંભળી લો.
હલો, જય માતાજી. ગિરિરાજસિંહ વાળા બોલું છું, પદ્મિની બાના હસબન્ડ. આ અર્જુન રહ્યો, કાલે વિડિયા નાખતો હતો, શું સાચું છે ને શું ખોટું છે ને. તું કોઈ જજ નથી કે તારે કાંઈ નક્કી કરવાનું નથી. તું તારા ભાણાની માખી ઉડાડ. મારા પત્ની શું કરે છે એ મને ખબર છે અને એ જે કામ કરે છે એ બરોબર જ કરે છે. તારે કાંઈ દોઢું થવાની જરૂર નથી. તું એનું નામ દઈને ફેમસ થવાની કાંઈ વાત ન કર. તારે જે કરવાનું હોય એ કર, બરાબર? આ તને શુદ્ધ ગુજરાતી ભાષામાં કહું છું. એને કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ મુલાકાત લઈ લઈએ આપણે.
હાલ જેવી રીતે આપે સાંભળ્યા, આ હતા padminiba વાળાના પતિ ગિરિરાજસિંહ વાળા. તેમનું હાલ જે મહત્વનું નિવેદન સામે આવ્યું છે, તેમણે અર્જુનસિંહ સામે પ્રહાર કર્યા છે. જે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે નિવેદન આપ્યું છે અર્જુનસિંહ એ થોડાક દિવસ પહેલાં, તેને લઈને તેમણે વાત કરી છે અને આના જ કારણે હવે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. તેને લઈને હવે ક્ષત્રિય સમાજના આગેવાન અર્જુનસિંહ ઉપર જે રીતે ગિરિરાજસિંહ વાળાએ પડકાર ફેંક્યો છે તેના કારણે માહોલ ગરમાયો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.